હેલો ફ્રેન્ડ, સરકારી માધ્યમિક શાળા અને બિન સરકારી માધ્યમિક શાળાના શિક્ષણ સહાયકની ભરતીની અંદર કામચલાઉ શાળા ફાળવણી થયેલ હોય એવા ઉમેદવારો માટે અગત્યની સૂચના જાહેર કરવામાં આવેલ છે. ડિટેલ્સમાં એડવર્ટાઇઝમેન્ટ જોઈએ તો સરકારી અને બિન સરકારી માધ્યમિક શાળાની શિક્ષણ સહાયક ભરતીની અંદર કામચલાઉ શાળા ફાળવણી એટલે કે પ્રોવિઝનલ સ્કૂલ એલોટમેન્ટ જાહેર કરવામાં આવેલ છે. જે કોઈપણ વિદ્યાર્થીના નામ આવેલા હોય, સોળ સાત બે હજાર પચીસના રોજ છે એ આ નામ જાહેર કરવામાં આવેલ છે. તેઓએ છે એક સંમતિ પત્રક ભરવાનું રહેશે, જેને બંનેમાં મળેલું છે, એટલે કે સરકારી અને બિનસરકારી બંને શાળાની અંદર મળેલ છે, તેઓને ઓગણીસ સાત બે હજાર પચીસના રોજ ઓનલાઈન સંમતિ આપવાની રહેશે અને બંનેમાંથી કોઈ પણ એક શાળા પસંદ કરવાની રહેશે અને બીજી શાળાની અંદર પોતાનો હક જતો કરવાનો રહેશે. તો આ રીતે ઉમેદવારોને ઓગણીસ તારીખ સુધીનો સમય આપવામાં આવે છે. ત્યારબાદ છે એ ફાઇનલ એલોટમેન્ટ જાહેર કરવામાં આવશે અને ફાઇનલ મેરિટ છે એ પ્રમાણે ફાઇનલ શાળા આપવામાં આવશે. તો આ પદ્ધતિથી ઉમેદવારોનું રિપીટેશન અટકાવી શકાય એ માટે આ રીતે ભરતી કરવામાં આવેલ છે. ત્યારબાદ આ બાબતે કોઈ લેખિત કે મૌખિક રજૂઆતને ધ્યાને લેવામાં આવશે નહીં, તો સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. વિડીયો ગમે તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. Thank you.